ગણતરીના કલાકોમાં પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર એપી ગઢવી પોલીસ જે જે ડાભી પોલીસ સબ આરબી ચારેલ એસઆઈ મુકેશભાઈ મનુભાઈ અનારના હેડ કોન્સ્ટેબલ પરમેશભાઈ વસ્તાભાઈ इंद्रसिही बड़वंतसिही गुमानसिही भीमसिही विशालभाई नागजीभाई तथा कल्याणभाई प्रेमजीभाई नाऊ द्वारा टीम वर्क સદર પ્રશંસનીય કામગીરી કરવ મહાવી છે રિપોર્ટર ધવલસિહી સોલંકી ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વડુત્રા અમીન છે એમણે પોલીસને જાણ કરેલી કે એક લાશ એમના ખેતરમાં પડેલી છે એ લાશની વિઝિટ પોલીસે છાણી પોલીસે તાત્કાલિક કરતા લાસતા ગળાના ભાગે એને તીક્ષ્ણ ઈજા થયેલી હતી અને આજુબાજુમાં લોહી પણ પડેલું હતું કેમ કે ખૂનની ઘટના સીધે સીધી દેખાતી હોય પોલીસે આ મરનાર કોણ છે એ દિશામાં તપાસ હાથ ધરેલી અને એવામાં પોલીસને માહિતી મળેલ કે ભાઈ આ મરણ જનાર વ્યક્તિ એ વડોદરા શહેર હાથીખાનાનું મોહમ્મદ હનીફ શેખ છે અને એ પોતે ત્યાં નાસ્તાની લારી ધરાવે છે તો એના ભાઈ તાત્કાલિક છાણી પોલીસનો સંપર્ક કરેલો અને એ ગઈકાલ સાંજથી એમના ભાઈને શોધી રહેલ છે અને એ મળતા નહોતા તેથી છાણી પોલીસ સ્ટેશને આ બાબતે વધુ પૂછપરછ કરી ખૂનનો ગુનો રજીસ્ટર કરેલ છે એમના ભાઈ એટલે મરણ જનાર મોહમ્મદ હનીફ શેખના ભાઈ મોહમ્મદ રફીક શેખે ગુનો રજિસ્ટર કરાયેલો છે એમની ફરિયાદમાં પ્રાથમિક માહિતી એવી મળેલી છે કે મરણ જનાર હનીફ શેખ અને એમના મિત્ર છે જેમનું નામ જાકીર શેખ છે એમને પૈસાની લીધી દીધી બાબતે સંબંધો હતા અને આ મરણ જનારે પૈસા આપેલા પચાસથી સાઠ હજાર જેવી રકમ અને એ પૈસા અવારનવાર આરોપી તરફથી માગણી થતી હતી અને જેના ભાગરૂપે આ ખૂનની ઘટના થયેલી છે આ ખૂનમાં આરોપી તરીકે ઝાકીર શેખ એનો પુત્ર હુસેન શેખ મળેલા છે વધુ પૂછપરછમાં એવી પણ માહિતી મળેલી છે કે ભાઈ હુસૈને એના મિત્ર એવા ફયાઝ મલેકને બી એમાં મદદમાં મદદગારી કરેલ છે હયાઝ જે છે છાણીનો વતની છે અને બાકીના જે બાપ બેટા છે બંને હાથીખાનાના વતની છે તો એકંદરે ત્રણે જણાની પોલીસે રાઉન્ડઅપ હાલ જ કરેલ છે એમની પૂછપરછ ચાલુ છે ફરિયાદીનું વિશેષમાં પણ કહેવું છે કે પૈસાની લેતી દેતી સિવાય પણ આ જે મરણ જનાર છે એના હાથમાં અને ગળામાં સોનાની વીટી અને ચેન પણ હતા જે હાલ એમના બોડી પર નથી તો એમણે વિશેષમાં આ લૂંટી ગયા મતલબની બી ફરિયાદ નોંધાયેલી છે તો પોલીસ આ દિશામાં પણ તપાસ હાથ ધરેલ છે એટલે લૂંટ ખૂનનો રજીસ્ટર કરેલ છે અને ત્રણ જણા મોહમ્મદ ઝાકીર શેખ એનો પુત્ર હુસૈન શેખ અને ત્રીજો હુસૈન શેખનો મિત્ર ફયાઝ મલિક આ ત્રણેયની પોલીસે રાઉન્ડઅપ કરેલ છે અને લૂંટમાં જે મુદ્દામાં ગયેલ છે એ દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે બિલકુલ આઠ વર્ષથી અમને સંબંધ છે બંને હાથીખાના વિસ્તારમાં સાથે રહે છે અને મિત્રો પણ હોતાને થોડી પૈસાની જરૂરિયાત હોવાથી અમને પૈસા પણ લીધેલ હતા અને પૈસાની લેનદેનમાં પણ આ ઘટના ઘટે છે આમાં અમને સ્થળ ઉપરથી એક છાકુ મળેલ છે એ સિવાય મરણ જરણના ચપ્પલ મળેલ છે અને એક મોટર પણ મળેલ છે આ મોટર જે છે એ ભોગ બનનાર જે મૃત્યુ પામ્યું છે એમનું છે ચપ્પુ જે છે એમાં લોહીના નિશાનો હતા આ ત્રણ જણા જે મેં નામ બતા એ ભેગા મળ્યા અને પહેલાં તો વાતચીતો અને વાતચીતનો અંજામ પૈસાની લેતી દેતીનો સુખદ નહીં આવતા મારી જવાનું નક્કી કરેલું અને જેના ભાગરૂપે પેલા બે જણાએ પકડી રાખેલા અને એક જગ્યાએ ગળાના ભાગે તીક્ષ્ણ અત્યાર મારેલું એવું પ્રાથમિક પૂછપરછ બિલકુલ સાચી વાત છે આ એટલા માટે જ પોલીસે એકસો વીસ બીની કલમ આમાં ઉમેરેલી છે ફરિયાદીની ફરિયાદ આધારે કારણ કે મરનારને આ કામના આરોપીઓએ બોલાવેલો છે જે ઝાકીર શેખ છે એનો પુત્ર હુસેન શેખ એ ઓલરેડી ત્યાં એના મિત્ર ફયાઝ મલેક સાથે ત્યાં પહોંચી ગયો આ બે ત્યાં પહોંચી ગયા બાદ એના પિતા જે આરોપી મુખ્ય આરોપી જે છે ઝાકીર શેખે એમણે ફોન કરી આ મરનારને ત્યાં બોલાયેલો અને પછી ઘટનાને અંજામ આપ્યું છે જેથી ગુનાહિત ફયાઝ મૂળ આ જાકીર શેખના પુત્ર હુસેનનો મિત્ર છે હુસેન અને ફયાઝ બંને સાથે અહીંયા છાણી નજીક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે અને મિત્રતા હોવાના કારણે બંને એક સાથે આ ઘટનામાં સાથે ગયા અને એડવાન્સ અગાઉ ક્રિમિનલ હિસ્ટ્રી અમે લોકલ પોલીસ એટલે કે પાણીગેટ પોલીસ અને ત્યાં જે સિટી પોલીસનું પૂછી રહેલ છે હમણાં બે કલાક પહેલાંની જે ઘટના છે તેમ છતાં બી અમે અમારી રીતે બધી તપાસ હાથ ધરીશું કેટલા ગુના રજીસ્ટર થયેલા છે તે મુજબ આગળની કાયદેસર કાર્યવાહી કરીશું એ બી અમે જોઈ રહ્યા છીએ કારણ કે રકમ સાક હજાર જેવી છે અને આ બે વર્ષનો સમયગાળો છે તો આ સમયગાળા દરમિયાન આણે કેટલા રૂપિયા મરનાને ચૂકવ્યા છે